2014થી 2024 સુધી વડાપ્રધાનનો સાફો પણ ચર્ચામાં રહ્યો છે, કારણ કે એ પણ એક મેસેજ પાસ ઓન કરે છે. ભગવાથી રાજસ્થાની સાફા સુધીના અલગ અંદાજ જો આપણે જોઈએ વડાપ્રધાનના, તો આજે 11મી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કર્યું. તેમણે કેસરી અને લીલા કલરની ડિઝાઇન સાથે લેરિયા સ્ટાઇલનો સાફો પહેર્યો હતો. વિકસિત ભારતના 2047ના સપનાને પૂરું કરવા પર ભાર મૂક્યો હતો. 2023માં જોઈએ તો બહુરંગી રાજસ્થાની શૈલીનો સાફો પહેર્યો હતો, જેમાં બાંધણી પ્રિન્ટ હતી. આ સાફા સાથે ઓફ વ્હાઇટ કુર્તો અને ચૂડીદાર સાથે બ્લેક વી નેક જેકેટ પહેર્યું હતું. 2022નો સાફો એ ખૂબ જ ચર્ચામાં રહ્યો હતો. નારંગી અને લીલા રંગની પટ્ટીઓથી શણગારેલો સફેદ સાફો પહેર્યો હતો, જે ભારતીય રાષ્ટ્રધ્વજની યાદ અપાવતો હતો. PM મોદીએ 2021ના સ્વતંત્રતા દિવસના ભાષણ દરમિયાન ભગવા રંગનો સાફો પહેર્યો હતો. ભગવા બોર્ડર સાથેનો સફેદ દુપટ્ટો તેમના લુકને સંપૂર્ણ કરી રહ્યો હતો. આ સાથે 2020માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાંસ્કૃતિક ગૌરવનું પ્રતીક એક આકર્ષક ભગવા અને ક્રીમ રંગનો સાફો પહેર્યો હતો. આ પોશાકમાં પરંપરાગત લાવણ્ય અને રાષ્ટ્રીય મહત્વનું મિશ્રણ હતું. 2019ની વાત કરીએ તો જટિલ ભરતકામથી સુશોભિત તેમનો ભવ્ય ભગવા રંગનો સાફો રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક હતું. તેની સાથે સમૃદ્ધ પેટર્નવાળો સ્ટોલ હતો, જે ભારતના કલાત્મક વારસાને પ્રતિબિંબિત કરતું હતું. 2018માં લાલ બાંધેજ બોર્ડર સાથે ભગવા રંગનો સાફો પસંદ કર્યો હતો. ભગવા રંગની પસંદગી બલિદાન અને હિંમત સાથે જોડાયેલી હોય છે. તેમની સાથે એક ભૌમિતિક પેટર્નવાળો સફેદ સ્ટોલ પણ પહેર્યો હતો. 2017એ વડાપ્રધાન મોદીએ જટિલ પરંપરાગત અને ભૌમિતિક પેટર્નવાળો પીળો સાફો પહેર્યો હતો. આ ઉત્સવી અને રંગબેરંગી સાફો સાંસ્કૃતિક વારસો અને રાષ્ટ્રીય ગૌરવને પ્રતિબિંબિત કરે છે, જે તેમના સ્વતંત્રતા દિવસના ભાષણની સકારાત્મક દૂરંદેશી વિષયો સાથે મેળ ખાતો હતો. 2016માં ગુલાબી અને પીળા રંગનો ટાઈ ડાઈ સાફો પહેર્યો હતો, જ્યારે 2015માં ક્રિસક્રોસ રાજસ્થાની શૈલીનો સાફો પહેર્યો હતો, જેમાં બહુરંગી ક્રિસક્રોસ લાઇન્સ હતી. આ ડિઝાઇનમાં પીળા રંગની સાથે સાથે લાલ અને ઘેરા લીલા રંગના શેડ્સનો સમાવેશ થતો હતો અને ખૂબ જ વાઇબ્રન્ટ અને આકર્ષક લુક ક્રિએટ થતું હતું. 2014માં રાજસ્થાનના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને પ્રતિબિંબિત કરતો વાઇબ્રન્ટ રાજસ્થાની સાફો પહેર્યો હતો. સાફો તેના વાઇબ્રન્ટ રંગો અને પેટર્ન માટે ચર્ચામાં રહ્યો હતો. તો પરંપરાગત સાફાઓથી લઈ તેમની નવીન ટોપીઓ સુધી દરેક વસ્તુ સાંસ્કૃતિક, પ્રાદેશિક, રાજકીય મહત્વ ધરાવે છે, જે ભારતની વિવિધતા અને એકતાને પ્રતિબિંબિત કરે છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.